Banaskanthaના અંબાજીમાં માં ગણેશ સ્થાપના બાદ મેળાના કારણે ત્રણ દિવસ બાદ જ વિસર્જન કરી દેવાશે. ગણેશ ચતુર્થીની ધૂમ સમગ્ર રાજ્યભરમાં જોવા મળી રહી છે. ત્યારે શ્રદ્ધાળુએ અંબાજી મંદિર પરિસરમાં સિદ્ધિ વિનાયક મંદિરમાં ગણપતિજીને એકવીસ કિલો લાડુનો ભોગ ધરાવી પૂજા અર્ચના કરી છે. જ્યારે ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ દ્વારા પૌરાણિક શિવ મંદિર ખાતે ભગવાન ગણેશજીની માટીની પ્રતિમાની શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજા અર્ચના કરી છે. સ્થાપના થઈ, આરતી થઈ. જોકે આ સ્થાપના અંબાજીમાં ભરાતા મેળાને લઈને માત્ર ત્રણ દિવસ બાદ જ વિસર્જન કરી દેવાશે.
ત્રણ દિવસના ગણપતિજી બેસાડવા આવેલા યાત્રિકોને કોઈ પણ વિઘ્ન ન પડે અને શાંતિથી દર્શન કરીને ઘરે પરત ફરી શકે એ માટે અમે આ નિર્ણય લીધો છે. ત્રીજા દિવસે અમે ભવ્ય એક હજાર આઠ લાડુનું ભવ્ય હોમાત્મક યજ્ઞ પણ કરીશું અને દરેક ધર્મપ્રેમી જનતાને પધારવા ભાવભીનું આમંત્રણ સમિતિ આપી રહી છે.
અંબાજીમાં સિદ્ધિવિનાયક મંદિરમાં એકવીસ કિલો લાડુનો ભોગ પણ ધરાવાયો છે.